જય જય ગરવી ગુજરાત, જય શ્રી રામ. આજે લગભગ બેથી ત્રણ વર્ષ અથાગ પ્રયત્ન પછી અને અહીંના ચૂંટાયેલા નગર સેવકોના સાથ સહકારથી આજે રસ્તાનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને આશા રાખીએ છીએ કે રસ્તા સારા બને, પબ્લિકને સારું એવો રસ્તાનું રસ્તાનું ચલન પણ મળે અને સાથ સહકાર આવી રીતે અમને નગરસેવકો આપતા રહે અને જે નગર આપણે નગરજનોના જે પ્રાણ પ્રશ્નો છે એ વહેલામાં વહેલા હલ પણ થાય એવી હું આશા રાખું છું. જય હિન્દ, જય ગુજરાત.
મોગરાવાડી ગિરિરાજ હોટલથી લઈને કૈલાસ રોડ સુધીનો જે રસ્તા દસ કરોડનો પાસ કરવામાં આવેલો છે એ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી જ પાસ કરવામાં આવેલો છે ને ભરતભાઈના સતત પ્રયત્ન ને સાંસદશ્રીના પ્રયત્ન એના આધારે ને સૌથી વધારે મહત્ત્વ આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જે આ દસ કરોડની ગ્રાન્ટ ફાળવી ને રસ્તો થાય ને ઇલેક્શન દરમિયાન ને પ્રમુખ ગ્રીનમાં ને અક્ષરધામની અંદર વાત કરેલી કે આ રસ્તો તમારું સારું બનશે, સારી ગુણવત્તાવાળી બનશે, એના માટે જે બાંયધરી આપેલી એ આજે પૂર્ણ કર્યું.
આ આ જે રસ્તો બનાવવાની કાર્યવાહી છે કોને અને કઈ એજન્સીને આપવામાં?
એ પાર્ટીને એજન્સી છે ને
નામ, પાર્ટીની એજન્સીનું નામ?
હું એના માલિકને ઓળખું છું, એ દુબે કરીને છે, એને કામ આપવામાં આવેલું છે. ઓનલાઈન ટેન્ડરની પ્રક્રિયામાં એનું ટેન્ડર લાગેલું છે, એને કામ આપેલું છે. દસ કરોડનું કામ છે ને બાર મીટરનો રસ્તાનો પહોળો કરવાનો એ તે એની પહોળા કરવાની જે જવાબદારી નોટિસો અપાઈ ગયેલી છે. જ્યાં જ્યાં નડતરરૂપ હશે એ નગરપાલિકાએ કામગીરી કરીને પૂર્ણ કરવાનું છે. અમારી હવે અગિયાર મહિનાનું ટાઈમ લિમિટ આપેલું છે, તો જો આ ચોમાસાને લીધે લેટ થયું, નહીં તો અત્યાર સુધીમાં અડધું કામ પૂરું થઈ ગયેલું હતું.
કેટલા સમયમાં પૂર્ણ?
કારણ કે ઇલેક્શન દરમિયાન અમે જે બાંયધરી આપેલી એ આજે પૂરું કરવા, કારણ કે અમારા સાંસદ શ્રી ધવલભાઈ પટેલે જે બાંયધરી બધાને ફરી ફરીને આપેલું એ બધું કામ પૂર્ણ કરતા છે ને ઉપરથી કનુભાઈ દેસાઈ એ ગ્રાન્ટ નાણામંત્રી છે, એ અમને પૂરો પૂરો સાથ સહયોગ આપ્યા.